નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારની શરૂઆતમાં એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. રાહુલ ગાંધીને લઈને આ સમાચાર છે. રાજા મહારાજા અંગેનો રાહુલ ગાંધીના નિવેદનનો Harsh Sanghavi દ્વારા એક વિડીયો ટ્વીટ કરવામાં આવ્યો છે, ત્યારબાદથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રાજા રજવાડા પર રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હતું તેને લઈને વિરોધ વચ્ચે હવે Harsh Sanghavi દ્વારા આ વિડીયો ટ્વીટ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના યુવરાજ એ ભૂલી ગયા કે રાજા મહારાજાઓએ દેશને રજવાડા અર્પણ કર્યા છે તેવું Harsh Sanghaviએ જણાવ્યું છે અને તેઓ જે ઈચ્છા ઈચ્છા થઈ તે કોંગ્રેસની સરકારે ઉઠાવ્યું છે અને લૂંટ્યું હતું તેવું Harsh Sanghavi દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, જેને લઈને હવે વિડીયો વાયરલ થયો છે. Harsh Sanghavi દ્વારા વિડીયો જેવો ટ્વીટ કરવામાં આવ્યો છે ત્યારબાદથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રાહુલ ગાંધી ચૂંટણી પ્રચાર કરતા હોય તે દરમિયાન તેમણે રાજા રજવાડાઓના અંગે નિવેદન કર્યું. આ અંગેના નિવેદન પર વિરોધ દર્શાવતો એક વિડીયો Harsh Sanghavi દ્વારા ટ્વીટ કરવામાં આવ્યો છે.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी उठा के ले जाते थे।
ರಾಜರು, ಮಹಾರಾಜರು ಮತ್ತು ಶಕ್ತಿಶಾಲಿಗಳು ಅವರಿಗೆ ಬೇಕಾದಂತೆ ರಾಜ್ಯಭಾರ ಮಾಡ್ತಾ ಇದ್ರು ಮತ್ತು ಯಾರ ಭೂಮಿಯನ್ನು ಬೇಕಾದರೂ ಕಿತ್ಕೊಳ್ತಾ ಇದ್ರು.